તમારે જોવું હોય તો જોવાનું, ઘણી બધી પરીક્ષાઓમાં આ આંકડાઓ બેઠે બેઠા હશે. એમ લખેલું હશે કે કોઈ બે બાજુ બાજુની ઇવન સંખ્યા, ઇવન એટલે બેકી સંખ્યાનો લસા ચારસો વીસ છે, તો બે સંખ્યાઓ કઈ? તો તમે આખો લાંબો દાખલો ગણવા જશો છે, લ સા અ છે. હવે તમે કહેશો કે સર લસા ને બધું નથી ખબર પડતી, તો એના માટે બીજો વિડીયો બનાવીશ. આ વિડીયો એવા વ્યક્તિઓ માટે છે કે જેને લસા શું છે ખબર છે, પણ આ શોર્ટકટ ટ્રીક ખબર નહોતી, એના માટેનો આ વિડીયો છે. ઘણીવાર પરીક્ષામાં એવું પૂછાય છે કે બાજુ બાજુની બે બેકી સંખ્યાનો લસા આટલો છે, તો એ સંખ્યાઓ શોધો. શું પૂછાય છે? બાજુ બાજુની એટલે કે પાસ પાસેની બે બેકી સંખ્યા, જેમ કે હું તમને કહું બે અને ચાર, આ પાસ પાસેની બેકી સંખ્યા કહેવાય. બે અને ત્રણ એ બેકી સંખ્યા નથી, પાસ પાસેની છે. બે અને ત્રણ બાજુ બાજુમાં આવે પણ એ બેકી સંખ્યા નથી. તો પાસ પાસેની બેકી સંખ્યા એટલે વચ્ચે એક આંકડો ના હોય, જે એકી સંખ્યા હોય. તો બે અને ચાર છે, ચાર અને છ છે, છ અને આઠ છે, આઠ અને દસ છે. આવી બે સંખ્યાઓ પાસ પાસેની બેકી સંખ્યા જેને બે વડે ભાગી શકાતી હોય એવી પાસ પાસેની બે બેકી સંખ્યાનો LCM લસા સીધે સીધો પ્રશ્નમાં આપી દીધેલો હોય છે અને કહે છે કે બે સંખ્યા કઈ હશે કે જેનો લસા ચાર થાય, જેનો લસા બાર થાય. તમને માની લો કે પરીક્ષામાં એવું પૂછાય કે પાસ પાસેની બે બેકી સંખ્યા, એક સંખ્યા છે એક્સ, તો બીજી સંખ્યા કઈ થાય? એક્સ વત્તા બે થાય. આપણે આવી રીતે નથી ગણવાનું, આપણી પાસે મસ્ત એકદમ શોર્ટકટ છે. આ તો હું તમને ખાલી ઉદાહરણ આપું છું કે એક સંખ્યા એક્સ હોય તો બીજી સંખ્યા કઈ થાય? એક્સ પ્લસ ટુ. એટલે કે એક સંખ્યા માની લો કે વીસ છે તો બીજી સંખ્યા કઈ થાય? બાવીસ થાય. બે ઉમેરી દેવાના. કોઈ પણ બેકી સંખ્યામાં બે ઉમેરો એટલે એના પછીની બેકી સંખ્યા મળે. તો એવી બે સંખ્યાઓ શોધો. તમને શું આપેલું હોય પ્રશ્નમાં? લ સા અ LCM આપેલો હોય અને બે સંખ્યા શોધો એવું કહે. ઓપ્શનમાં આપેલું હોય કે ચાર અને છ અથવા વીસ અને બાવીસ, સોળ અને ચૌદ, અઢાર અને વીસ, સોળ અને અઢાર. તો ફટાક દઈને કેવી રીતે ખબર પડે કે આ બે જ સંખ્યાનો LCM લસા આટલો છે? આખો લાંબો દાખલો ગણવાનો ના, શું કરશું જોઈએ. તો અહીંયા આપણી પાસે એક માહિતી છે કે કોઈ પણ બે બેકી સંખ્યા હોય, ઉદાહરણ તરીકે અહીંયા મેં શું કર્યું છે, બે અને ચાર લીધા છે, તો આ બંનેનો લસા શોધવો હોય તો મારે શું કરવાનું? શું કરવાનું? જો આવી રીતે ઉલટું પૂછાય તો કે આ બે સંખ્યાનો લસા શોધો, તો સૌથી પહેલા બે બાજુ બાજુની બે બેકી સંખ્યાનો લસા શોધવા માટે બંનેનો ગુણાકાર કરવાનો. ગુણાકાર કેટલા થાય? આઠ.
એના ભાગાકારમાં બે. શું કરવાનું? બાજુ બાજુની બે બેકી સંખ્યાનો લસા શોધવા માટે બંનેનો ગુણાકાર અને એના અડધા, જે આવે એ એનો લસા. તો બે અને ચારનો લસા કેટલો થાય? ચાર થાય. પછી આપણે આના પર આવીએ. પહેલા લસા શોધતા શીખીએ, પછી લસા પરથી સંખ્યાઓ શોધતા શીખીએ. બરાબર છે? માની લો કે તમને આપ્યા હોય બાર અને ચૌદ. બાર અને ચૌદનો લસા શોધો. અહીંયા હું કેવી સંખ્યાઓની વાત કરું છું? ફક્ત ને ફક્ત બેકી અને બાજુ બાજુની સંખ્યા. આ બરાબર ધ્યાન રાખજો. આ જે આખો વિડીયો છે એમાં એક જ પોઈન્ટ છે, બાજુ બાજુની બે બેકી સંખ્યાઓનો લસા અથવા લસા પરથી સંખ્યાઓ. શું? બે સંખ્યાઓનો લસા અથવા લસા પરથી સંખ્યાઓ, બેકી અને બાજુ બાજુની. તો બાર અને ચૌદ છે એનો લસા શોધવો હોય તો આપણે શું કરી શકીએ? બંનેનો ગુણાકાર કરશું? તો કે હા, ગુણાકાર કરી શકાય. જો નાની સંખ્યા હોય તો તો શોર્ટમાં આપણને આવડી જાય, નહીં તો ડાયરેક્ટ ગુણાકાર કરો. કેટલો થશે? ચલો કરો જોઈએ. તો કે બારનો એકસો ને બારનો ગુણાકાર એકસો ચુમ્માલીસ થાય અને બાર દોને ચોવીસ થાય. આ ગુણાકાર કેવી રીતે કર્યો એ તમને જો શીખવું હોય તો અહીંયા હું તમને શીખવાડું છું મોટી સંખ્યાનો ગુણાકાર કેવી રીતે કરવાનો. તો કે અહીંયા ચૌદ છે ને અને અહીંયા બાર છે, બરાબર? તો આને બાર કરી દો વત્તા બે કરી દો, બાર વત્તા બે કરી દો. ધ્યાન રાખજો, બાર વત્તા બે. તો હવે શું થાય? બારનો ગુણાકાર બાર જોડે થાય, એટલે કે બાર ગુણાકારમાં બાર. પછી સરવાળાની આ જે બારની સંખ્યા છે ને એને બંને જોડે ગુણાકાર કરવાનો. પછી વચ્ચે શું છે? વત્તા. પછી બાર દુને ચોવીસ. તો મેં શું કર્યું? બારનો ગુણાકાર બાર જોડે એકસો ચુમ્માલીસ વત્તા ચોવીસ, તો કેટલા થાય? ચાર ને ચાર આઠ, છ અને એકસો અડસઠ. એકસો અડસઠ આવે બાર અને ચૌદનો ગુણાકાર. પણ શું આપણને આ લસા મળ્યો બાર અને ચૌદનો? તો કે ના. તો શું કરવાનું? એના અડધા કરો, ચોત્રીસ અને પચાસ કેટલા થશે? એકસો અડસઠના અડધા બે વડે ડાયરેક્ટ ભાગો તો બે અઠ્ઠા સોળ અને બે ચોક આઠ, તો ચોર્યાસી એ શું થાય? એનો લસા થાય. પણ અહીંયા આપણા વિડીયો છે એનો મુખ્ય ધ્યેય શું છે કે તમને શું આપેલું હોય? બેકી સંખ્યાનો લસા આપેલો હોય. શું આપેલું હોય? લ સા અ. આવો બેઠો દાખલો પૂછાય છે ઘણી બધી પરીક્ષાઓમાં. બાજુ બાજુની બે બેકી સંખ્યાનો લસા આપેલો છે, સંખ્યા શોધો. તો શું કરશું? માની લો કે આપણને લસા કેટલો આપેલો છે? ચાર આપેલો છે. કોનો? બે બાજુ બાજુની બેકી સંખ્યાનો. તો એ કઈ બે બે બાજુ બાજુની બેકી સંખ્યાનો લસા ચાર થાય એવું પૂછે તો તો તમે કહેશો અરે યાર, ચારે ચાર ઓપ્શનને ટીક કરશો, ચેક કરશો? ના, આને શું કરવાનું? ડબલ કરી દેવાના. શું કરવાનું? ડબલ કરી દેવાના. કોઈ બે બાજુ બાજુની બેકી સંખ્યાનો લસા આપેલો હોય તો સંખ્યાઓ શોધવી હોય તો લસાને ડબલ કરી દો. કેટલા થાય? આઠ થયા. પહેલું સ્ટેપ. હવે એમાં એક ઉમેરી દો, જુઓ, યાદ રાખો, બે અને એક, બે વડે ગુણો અને એક સરવાળો કરો. બે અને એક યાદ રાખો, બે અને એક, બે અને એક. પહેલા બે વડે ગુણાકાર કરો, પછી એમાં પાછો એક ઉમેરી દો. કેટલા થયા? તો કે નવ થયા. હવે ત્રીજું સ્ટેપ, આ નવ છે એ કોનો વર્ગ છે? વર્ગ વર્ગમૂળ આવડવા જોઈએ તો જ આ વિડીયો કામનો છે. તો કે ત્રણનો વર્ગ છે, ત્રણનો વર્ગ, એનો મતલબ ત્રણની આગળ પાછળની સંખ્યાનો લસા ચાર થાય. કઈ થાય ત્રણની આગળ પાછળની સંખ્યા? બે અને ચાર. તો બે અને ચારનો લસા કેટલો થાય? ચાર થાય. આવી રીતે. ચલો બીજું જોઈએ. બાર છે, બાર એ કઈ બે બાજુ બાજુની બેકી સંખ્યાનો લસા થાય? તમને ઓપ્શન આપેલા હોય અલગ અલગ, તો એમાંથી કઈ બે બાજુ બાજુની બેકી સંખ્યા, બાજુ બાજુની બેકી સંખ્યાનો લસા. તો શું કરશું આપણે? બારના ડબલ ચોવીસ વત્તા એક પચીસ અને પચીસનું વર્ગમૂળ. હવે આ પચીસ છે તો એને કંઈ પાંચ તો લખાય નહીં, પચીસ બરાબર પાંચ લખાય નહીં, એટલે હું શું કરું છું? આ રીતે લખું છું, પાંચનો વર્ગ. એનો મતલબ બે સંખ્યાઓ કઈ થશે? પાંચની આગળ પાછળની, એટલે કે ચાર અને છ. તો ચાર અને છ નો લસા કેટલો થાય? બાર થાય. તમે કહેશો હવે તો વિડીયો જોવાની જરૂર છે નહીં, આગળ ખબર પડી ગઈ છે, બરાબર ને? હા, તો બસ એવું જ છે, આપણે ખાલી આવો પ્રેક્ટિસ કરીએ છીએ. ચલો, તો અહીંયા ચોવીસ છે, બરાબર? અહીંયા જગ્યા છે નહીં, અહીંયા આપણે ચોવીસનું અહીંયા ગણીએ, પછી અહીંયા હું લખી નાખીશ. તો ચોવીસ છે એ કઈ બે બેકી સંખ્યા, બાજુ બાજુની બેકી સંખ્યાનો લસા થાય? તો ચોવીસના ડબલ કરવાના. પહેલું સ્ટેપ ડબલ કરો. ક્યારે આ ક્યારે લાગુ પડે છે? જ્યારે તમને પરીક્ષામાં બેઠે બેઠો એવો દાખલો પૂછાય છે કે કઈ બે બાજુ બાજુની બેકી સંખ્યાનો લસા આટલો થાય, તો એ જે લસા આટલો આપેલો હોય ને એને ડબલ કરી નાખવાના. અડતાલીસ, એમાં એક ઉમેરી દેવાનો, ઓગણપચાસ. ઓગણપચાસ થયા. ઓગણપચાસ એ કોનો વર્ગ છે? સાતનો વર્ગ છે. તો સાતની આગળ પાછળની સંખ્યા કેટલી થાય? તો કે છ અને આઠ. તો છ અને આઠ તમારો જવાબ થયો. ખબર પડી ગઈ? તો અહીંયા શું આવશે? છ અને આઠ. ચલો એના પછીનો દાખલો જોઈએ. ચાલીસ આપ્યું છે આપણને. શું આપ્યું છે? ચાલીસ. કઈ બે બાજુ બાજુની બેકી સંખ્યાઓનો લસા ચાલીસ થાય? તો તમે શું કરશો? ચાલીસના શું કરશો? ડબલ એંસી, એમાં એક ઉમેરો એક્યાસી. એક્યાસી એટલે નવનો વર્ગ.
તો નવની આગળ પાછળની સંખ્યાઓ તમારો જવાબ થાય. કઈ છે નવની આગળ પાછળની સંખ્યાઓ? આઠ અને દસનો લસા કેટલો થાય? ચાલીસ થાય. છે ને સહેલું? આ આ વિડીયો મેં શું કામ લીધો છે? કારણ કે મેં જોયું અમુક પેપરમાં બેઠે બેઠો દાખલો પૂછાય છે. તમારે આગળની પરીક્ષાઓમાં જોવું હોય તો જોવાનું કે આ જે આંકડા છે ને ચારસો વીસ, ખતરનાક આંકડો આવ્યો, ગુંડો, ચારસો વીસ કલમ. ચારસો વીસ આપણે કોને કહીએ છીએ? એવો વ્યક્તિ જે ખતરનાક કાંડ કરતો હોય. ત્રણસો ચોસઠ, તમારે જોવું હોય તો જોવાનું, ઘણી બધી પરીક્ષાઓમાં આ આંકડાઓ બેઠે બેઠા હશે. એમ લખેલું હશે કે કોઈ બે બાજુ બાજુની ઇવન સંખ્યા, ઇવન એટલે બેકી સંખ્યાનો લસા ચારસો વીસ છે, તો બે સંખ્યાઓ કઈ? તો તમે આખો લાંબો દાખલો ગણવા જશો, આ ગુણાકારને ભાગાકારને, તમને બેઠે બેઠું ચારસો વીસ, ત્રણસો ચોસઠ, ત્રણસો બાર, બસો ચોસઠ, આ આટલા સુધી આંકડાઓ આપેલા હશે. આગળ છે શક્યતા ઓછી છે, બરાબર? તો તો તમે આ રેગ્યુલર કરશો તો ગોખાઈ પણ જશે, પણ આપણે ગોખવાની જરૂર નથી. ચલો અહીંથી લઈએ, બસો ચોસઠ છે, બસો ને ચોસઠ છે, આનાથી ગણીએ બસો ચોસઠ. આ શું છે? લ સા અ છે. હવે તમે કહેશો કે સર લસા ને બધું નથી ખબર પડતી, તો એના માટે બીજો વિડીયો બનાવીશ. આ વિડીયો એવા વ્યક્તિઓ માટે છે કે જેને લસા શું છે ખબર છે, પણ આ શોર્ટકટ ટ્રીક ખબર નહોતી, એના માટેનો આ વિડીયો છે. તો કઈ બે બાજુ બાજુની સંખ્યા, બાજુ બાજુની બેકી સંખ્યાઓનો લસા બસો ને ચોસઠ થાય? બાજુ બાજુની બેકી સંખ્યાઓનો લસા ચોસઠ થાય, તો શું કરવાનું? પહેલું સ્ટેપ, લસા આપ્યો હોય, બાજુ બાજુની બે બેકી સંખ્યાઓ શોધવાની હોય જેનો લસા આપેલો છે, તો શું કરશું આપણે? ડબલ કરશું. બસો ચોસઠના ડબલ કેટલા થાય? છવ્વીસ દુ બાવન, આ છવ્વીસ છે એમ ધારો, બસો ને સાઠ અને આઠ એટલે કેટલા થશે? અઠ્યાવીસ. મેં મારી રીતે શોર્ટકટથી ડબલ કરું છું, તમારે તમને જે રીતે આવડતું હોય એ રીતે કરવાનું. ડબલ કરવા એ કોઈ મોટી વાત નથી, બે વડે ગુણવાના છે, એ આ વિડીયોમાં નથી શીખવાડતો. પાંચસો ને અઠ્યાવીસ, પહેલું સ્ટેપ ડબલ કરો. કોના ડબલ કરો? કોના ડબલ કરો? જે લસા આપ્યો છે એના. આપણને શું આપ્યું હોય? લસા આપ્યો હોય. હવે એ લસા કઈ બે બાજુ બાજુની બેકી સંખ્યા, બાજુ બાજુની બેકી સંખ્યા, વચ્ચે એક એકી સંખ્યા ના આપી હોય, આગળ અને પાછળની બેકી સંખ્યા આપી હોય, એનો લસા આપેલો હોય, સંખ્યાઓ શોધો. તો શું કરવાનું? સંખ્યા છે એના ડબલ કરવાના. બીજું સ્ટેપ શું કરવાનું? એમાં એક વધારી દેવાનો. તો શું થશે? પાંચસો ને ઓગણત્રીસ. પાંચસો ઓગણત્રીસ કઈ સંખ્યાનો વર્ગ છે? ચલો આ જે છે તમે મને જલ્દીથી કોમેન્ટમાં કહો, જલ્દીથી કોમેન્ટમાં કહો, આ તમારા ઉપર રાખું છું. પાંચસો ઓગણત્રીસ છે કઈ સંખ્યાનો વર્ગ છે? જલ્દીથી કોમેન્ટમાં કહો. જે સંખ્યાનો વર્ગ હોય એ સંખ્યાની આગળ અને પાછળની સંખ્યા તમારો જવાબ થાય. આ તમારા માટે કમેન્ટમાં છે, મારે જાણવું છે કે ખરેખર તમે સમજ્યા છો કે નહીં. એનો મતલબ શું થાય? એનો મતલબ એવો થાય કે તમને અમુક સંખ્યાઓ સુધી વર્ગ આવડવા જોઈએ. ત્રીસ સુધી આવડે તો ઘણું છે. અને આની પહેલાંનો એક મસ્ત શોર્ટકટવાળો વિડીયો હતો, તેમાં પણ મેં તમને અલગ અલગ ટ્રીક શીખવાડી હતી. ચલો હજી આપણે એક દાખલો ગણીએ છીએ. કયો દાખલો ગણીએ? ઉમ, આ ગણીએ. ચલો, હવે બાકી કેટલા રહ્યા? ચોર્યાસી, એકસો બાર, એકસો ચુમ્માલીસ, એકસો એંસી, બસો વીસ અને ત્રણસો બાર, ત્રણસો ચોસઠ. બરાબર છે? તો આ દાખલાઓ તમારે બધાએ કમેન્ટમાં લખવાના છે. હવે કારણ કે હવે મેં તમને રીત સમજાવી દીધી છે તો પ્રેક્ટિસ તમે કરો. એ જ વ્યક્તિને ગણિત આવડે છે જે જાતે પ્રેક્ટિસ કરે છે, જે જો જો કરે છે અને નથી આવડતું. જાતે પ્રેક્ટિસ કરો તો જ ખબર પડશે. તો હું એક દાખલો ગણાવું છું, બાકીના બધા જ દાખલાઓ છે એના તમારે જવાબ લખવાના છે. શું લખવાનું છે પછી કહું છું. ચલો, તો સાઠ છે એ કઈ બે બાજુ બાજુની બેકી સંખ્યાઓનો લસા થાય? એવી બે કઈ સંખ્યાઓ કે જેનો લસા સાઠ થાય અને એ બે બેકી છે ને બાજુ બાજુની છે? તો આપણે શું કરવાનું? સાઠના ડબલ કરવાના, એકસો ને વીસ, એમાં એક ઉમેરી દેવાનો એટલે કે એકસો ને એકવીસ. એનું વર્ગમૂળ કાઢવાનું. વર્ગમૂળ એટલે એકસો એકવીસ કોનો વર્ગ છે? અગિયારનો વર્ગ છે. તો આ માગેલ સંખ્યાઓ કઈ થાય? અગિયારની આગળ પાછળની, એટલે કે અગિયારની આગળ દસ અને પાછળ બાર. બરાબર છે? તો તમને પરીક્ષામાં પૂછાય, શું પૂછાય કે કઈ બે બાજુ બાજુની બેકી સંખ્યાનો લસા ચારસો વીસ થાય? તો તમે સૌથી પહેલા શું કરશો? ડબલ કરશો, આઠસો ને ચાલીસ કરશો. પછી શું કરશો? એક ઉમેરી દેશો, આઠસો ને એકતાલીસ કરશો. પછી શું કરશો? આઠસો એકતાલીસ કોનું વર્ગમૂળ છે? ચલો મને કહો જોઈએ કોનું વર્ગમૂળ છે, કઈ સંખ્યાનું વર્ગમૂળ છે? તમને ના ખબર પડે તો તો તમારે એ વિચારવાનું કે આઠસોની આજુબાજુનું વર્ગમૂળ તમને જે વર્ગ આવડતો હોય તો કે ત્રીસનો વર્ગ કેટલો થાય? તો કે નવસો થાય. ત્રીસનો વર્ગ કેટલો થાય? નવસો થાય. હવે આ નવસોથી નાના છે. શું છે? નવસોથી નાના છે. નવસોથી નાના છે એનો મતલબ આ કોનો વર્ગ હોઈ શકે છે? તો કે ત્રીસથી ઓછી સંખ્યાનો, કારણ કે ત્રીસનો વર્ગ નવસો છે, તો વર્ગ નાનો હોય તો એનું વર્ગમૂળ પણ નાનું હોય. તો ત્રીસનો વર્ગ નવસો છે, તો નવસોથી નાની સંખ્યા છે એનું વર્ગમૂળ કેટલું હોય? તો કે ઓગણત્રીસ હોય, અઠ્યાવીસ હોય, સત્યાવીસ હોય. પણ આપણને કેમ ખબર પડે કે નવસોનું વર્ગમૂળ ત્રીસ છે તો આઠસો એકતાલીસનું શું થાય? તો મિત્રો તમને એકથી દસનું વર્ગમૂળ આવડતું હોય તો ખબર પડી જાય કે કેમાં એકડો આવે છેલ્લે. એકનો વર્ગ એક થાય, બરાબર? એટલે કે કાં તો એકત્રીસનો વર્ગ હોય, પછી બેનો વર્ગ ચાર થાય, ત્રણનો વર્ગ નવ થાય. તો એકથી દસમાં કઈ સંખ્યાના વર્ગમાં છેલ્લે એકડો આવે? તો કે નવનો વર્ગ કેટલો થાય? એક્યાસી થાય. નવનો વર્ગ કેટલો થાય? એક્યાસી થાય. એનો મતલબ ઓગણીસનો વર્ગ કરશો ને તો છેલ્લે એકડો આવશે.
ઓગણત્રીસનો વર્ગ કરશો ને તો પણ છેલ્લે એકડો આવશે. તો અહીંયા શું છે? એકડો છે. તો આ કોનો વર્ગ હોય? ઓગણત્રીસનો વર્ગ હોય. તો તમને ખબર પડી? તમને શું આપેલું હોય? એમ પૂછે કે ચારસો વીસ એ કઈ બે બાજુ બાજુની બેકી સંખ્યાનો લસા છે, સંખ્યાઓ શોધો. તો ડબલ કરો આઠસો ચાલીસ, એમાં એક ઉમેરી દો આઠસો એકતાલીસ. આઠસો એકતાલીસ છે એનું વર્ગમૂળ શોધો ઓગણત્રીસ. ઓગણત્રીસની આજુબાજુની સંખ્યા, આગળની સંખ્યા અઠ્યાવીસ અને ત્રીસ. બરાબર છે? ખબર પડી? મજા આવી? તો આમાં ચોર્યાસી, એકસો બાર, એકસો ચુમ્માલીસ, એકસો એંસી, બસો વીસ, આ બધી જ સંખ્યાઓ કોઈ બે બાજુ બાજુની બેકી સંખ્યાઓના લસા આપેલા છે. તો એ કઈ બે બેકી સંખ્યાઓ છે શોધો. ચલો, આને હું નંબર આપી દઉં છું એક, આને નંબર આપી દઉં છું બે, આને ત્રણ, આને ચાર, આને પાંચ, છ, સાત અને આઠ. મને આઠ કોમેન્ટ જોઈએ. કેટલી? દરેક વ્યક્તિ પાસેથી જેને કરવી છે એને, બરાબર છે? આઠ કોમેન્ટ જોઈએ. ચોર્યાસી કઈ બે બાજુ બાજુની બેકી સંખ્યાઓનો લસા છે શોધો. એકસો ને બાર કઈ બે બાજુ બાજુની બેકી સંખ્યાઓનો લસા છે? એકસો ચુમ્માલીસ કઈ બે બાજુ બાજુની બેકી સંખ્યાઓનો લસા છે? એકસો ચુમ્માલીસ કોઈકનું વર્ગ, કોઈનો વર્ગ પણ છે. એકસો એંસી કઈ બે બાજુ બાજુની બેકી સંખ્યાઓનો લસા છે? બસો ને વીસ કઈ બે બાજુ બાજુની બેકી સંખ્યાઓનો લસા છે? બસો ચોસઠ કઈ બે બાજુ બાજુની બેકી સંખ્યાઓનો લસા છે? ત્રણસો બાર કઈ બે બાજુ બાજુની બેકી સંખ્યાઓનો લસા છે? મારે કોમેન્ટ જોઈએ. ચલો ફટાફટ કોમેન્ટ કરો. ત્યાં સુધી tata, bye bye, see you.